methi na gota તો તમે ઘણી બધી વાર ઘરે બનાવ્યા પણ હશે અને બહાર ખાધા પણ હશે, પણ અમદાવાદમાં મળતા આ ડબલ methi na gota કદાચ તમે નહીં ખાધા હોય. તો મેથીના આ ગોટા બનાવવાની જે રીત છે ને એ આપણે રેગ્યુલર બનાવીએ છીએ એના કરતાં કંઈક અલગ છે. એનું ખીરું અલગ રીતે તૈયાર કરવામાં આવે છે, એની અંદર વપરાતી વસ્તુઓનું પ્રમાણ પણ અલગ છે. તો ચલો ડબલ methi na gota કેવી રીતે બનાવાય એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ડબલ methi na gota તૈયાર કરવા માટે આપણને જોઈશે મરચાં. તો અત્યારે મેં લગભગ દસથી બાર નંગ મરચાં લીધા છે અને આ મરચાં છે ને બહુ વધારે તીખા પણ નથી અને બહુ વધારે મોળા પણ નથી. તો આપણે એ રીતના મરચાં લેવાના છે અને મરચાંને આપણે આ રીતે કટ કરી લેવાના છે. માર્કેટમાં તમે જશો ને તો આ રીતના થોડા જાડી છાલવાળા મરચાં મળશે, જે વધારે તીખા પણ નહીં હોય અને વધારે મોળા પણ નહીં હોય. એકદમ જે મોળા આવે છે, આપણે જે અથાણું બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ એ નથી લેવાના, એમાં થોડી તીખાશ તો હોવી જોઈએ. તો આપણે એને આ રીતે થોડા કટ કરી લેવાના છે અને પછી એની અંદર ગરમ પાણી નાખવાનું છે અને ગરમ પાણીમાં એને પલાળીને લગભગ પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. આ રીતે ગરમ પાણીમાં મરચાં રાખીને પછી જ્યારે ઉપયોગમાં લેશો ને તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે અત્યારે મેં અહીંયા આગળ મેથીની ભાજી લીધી છે. તમે જુઓ તો કપની અંદર મેં આ રીતે હાથેથી પ્રેસ કરી કરીને ભરી છે, એટલે તમે જો પોલા હાથે ભરો ને તો લગભગ બે કપ જેટલી થશે. તો અત્યારે મેં એક કપ ભરીને ભાજી લીધી છે, પણ આ રીતે તમારે હાથેથી થોડી કપની અંદર દબાવી અને પછી ભરવાની, તો ક્વોન્ટિટી આ રીતે વધારે થશે. અત્યારે મેં જે ક્વોન્ટિટી લીધી છે એમાંથી બેથી ત્રણ વ્યક્તિ માટે આ મેથીના ગોટા તૈયાર થશે. ભાજીને જ્યારે પણ તમે પાણીથી ધોવો તો નળ નીચે નહીં રાખવાની, આ રીતે વાટકાની અંદર પાણી રેડી અને પછી તમારે એને સરસ રીતે ધોવાની. આ રીતે ત્રણથી ચાર વાર પાણી બદલી બદલીને ધોશો ને તો બધી જ એની અંદરની ગંદકી જતી રહેશે. હવે ગોટામાં નાખવા માટે આપણને જોઈશે આખા સૂકા ધાણા અને મરી, એના વગર તો ગોટા અધૂરા ગણાય. તો મેં અત્યારે લગભગ એક ટીસ્પૂન જેટલા મરી અને એક ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા લીધા છે. બંનેને આપણે અધકચરા વાટી લેવાના છે. તમારે જો મરી વધારે ગમતા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અને આ રીતના અધકચરા વાટવાના છે, ફાઇન પાવડર નથી બનાવવાનો. મિક્સર જારમાં પણ તમે કરી શકો, પણ બહુ ફાઇન એનો પાવડર ના થવો જોઈએ. તમે ખાઓ ને તો વચ્ચે તમને મરી અને ધાણાનો ક્રંચ આવવો જોઈએ. હવે આપણે મેથીની ભાજી છે ને એને પણ એકદમ ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. તમે બહાર જે મેથીના ગોટા ખાઓ ને, આપણે ફરસાણવાની દુકાને ઘણી બધી વાર ખાતા હોઈએ છીએ, તો એની અંદર મેથીની ભાજીનું પ્રમાણ ઘણું ઓછું હોય છે. જ્યારે આ મેથીના ગોટા છે ને એની અંદર આપણે ફક્ત બાઇન્ડિંગ માટે જ ચણાના લોટનો ઉપયોગ કરવાના છે, તો મેથીની ભાજીનું પ્રમાણ ઘણું વધારે હોય છે અને ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે. તો એકદમ ઝીણી ભાજી કટ કરી લેવાની. હવે જે મરચાં આપણે ગરમ પાણીમાં રાખ્યા હતા ને એને આ રીતે નિતારી લઈશું. તો લગભગ પંદરથી વીસ મિનિટ, તમારી પાસે સમય હોય તો અડધો કલાક પણ રાખી શકાય.
અને ભાજીની અંદર આપણે જે કચરા વાટેલા મરી અને આખા ધાણા હતા એ એડ કરી દઈશું. સ્વાદ મુજબનું મીઠું નાખવાનું છે. અને મેથીની ભાજી છે ને તો આટલી વધારે ક્વોન્ટિટીમાં છે તો એનો કડવાશ ના આવે એના માટે મેં અહીંયા એક ટીસ્પૂન ખાંડ નાખી છે. મીઠાશ નહીં આવે, મેથીની કડવાશને બેલેન્સ કરશે. અને સાથે જે મરચાં હતા એ નાખી દેવાના છે. અને પછી આપણે એની અંદર ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરવાનું છે. અને આ ગોટા બનાવવા માટે તૈયાર પેકેટમાં જે આવે છે ને બેસન, આપણે એનો ઉપયોગ કરવાનો છે, તો રિઝલ્ટ એકદમ સરસ મળશે. તો પહેલાં તો આપણે બધી વસ્તુઓને આ રીતે ચમચાથી મિક્સ કરી લઈએ અને પછી એની અંદર આપણે જરૂર મુજબ ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરવાનું છે. મેં તૈયાર પેકેટવાળું બેસન લીધું છે, એક કપ ભરીને લીધું છે, જે પ્રમાણે જોઈશે એ પ્રમાણે એડ કરીશું. અને ભજીયાનું ટેક્સચર એકદમ સરસ થાય એટલે અહીંયા મેં સોજી એડ કરી છે, તો બે ટેબલ સ્પૂન જેટલી સોજી એડ કરવાની છે. જે લોકો અમદાવાદમાં રહે છે ને એમને તો ખબર હશે કે આવા ડબલ methi na gota ક્યાં મળે છે. જો તમને ખબર હોય તો કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. તો હવે આપણે લોટ મિક્સ કરવાનો છે અને જરૂર મુજબ જ આપણે એની અંદર પાણી નાખવાનું છે. ખીરું બહુ વધારે ઢીલું નથી હોતું. અને આની અંદર આપણે જે મરચાં ઉપયોગમાં લીધા છે ને, જે ગરમ પાણીમાં પલાળ્યા હતા એટલે થોડા બફાયા છે, એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. જ્યારે તમે ખાશો ને તો એકદમ સરસ લાગશે. તો મેં બીજો બી જે લોટ બાકી રહ્યો હતો ઉમેરી દીધો છે, એટલે ટોટલ એક કપ મેં અહીંયા આગળ બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે. હવે એમાં આપણે જરૂર મુજબ પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે એકદમ થોડું થોડું નાખીશું, કારણ કે આપણે ખીરું બહુ વધારે ઢીલું નથી કરવાનું. તો બસ આ રીતે થોડું પાણી નાખવાનું અને મિક્સ કરી લેવાનું. જો પાણી વધારે થશે ને ખીરું ઢીલું થઈ જશે ને તો પછી બેસન નાખવું પડશે અને પછી એનો જે સ્વાદ છે એ રેગ્યુલર જેવો જ થઈ જશે. તો લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલા પાણીની અંદર જ આપણું જે ખીરું છે ને એ તૈયાર થઈ જશે. અને હા, ભાજી તમે ધોઈ તો એમાં જો બહુ વધારે મોઇશ્ચર હોય તો તમને એનાથી ઓછું પણ પાણી જોઈએ. બસ આપણું ખીરું અત્યારે તૈયાર છે ને આ રીતની જ આપણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. ખીરું તૈયાર કરીએ પછી તરત જ આપણે એની અંદરથી ગોટા તૈયાર કરવાના છે અને રાખી નથી મૂકવાનું, નહીંતર એ એસળશે એટલે કે ઢીલું થઈ જશે. બસ કન્સિસ્ટન્સી બરાબર છે. હવે ગોટા અંદરથી પણ એકદમ સરસ જાળીદાર બને એટલે આપણે એની અંદર ખાવાનો સોડા એડ કરવાનો છે. તમે ઈનો અથવા તો સોડા તમારી પાસે જે પણ ઘરમાં હોય ઉમેરી શકો. મેં અહીંયા વન ફોર ટીસ્પૂન સોડા ઉમેર્યો છે અને એની ઉપર આપણે લીંબુ નાખીશું, જેથી સોડા પણ એક્ટિવેટ થશે અને આપણા ગોટામાં પણ એકદમ સરસ જાળી પડશે. તો જ્યારે પણ તમે આ રીતે methi na gota બનાવતા હો તો એની અંદર સોડા અથવા તો ઈનો કંઈ પણ નાખો, પણ એની ઉપર લીંબુ નાખીને એને એક્ટિવેટ કરજો તો તમને રિઝલ્ટ ખૂબ સરસ મળશે. તમારા ગોટા એકદમ હલકા પણ બનશે અને એની અંદર જાળી પણ સરસ આવશે. બરાબર એને મિક્સ કરવાનું છે અને મિક્સ થઈ જાય પછી તરત જ આપણે એને તળી લઈશું. તો તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું. તમારા તેલનું ટેમ્પરેચર જો ઓછું હોય તો ગોટા વધારે તેલ પીવે છે અને જો ટેમ્પરેચર વધારે હોય એટલે કે તેલ બહુ વધારે જ ગરમ હોય તો કલર આવી જશે, ગોટા લાલ થઈ જશે, પણ અંદરથી બરાબર જાળી પણ નહીં પડે અને કચાશ રહેશે. તો તેલનું ટેમ્પરેચર તમારે ખાસ એની અંદર ધ્યાન રાખવાનું છે.
અને આ પ્રમાણે કડાઈમાં જેટલા ગોટા આવે એટલા ગોટા આપણે તળવા માટે મૂકી દઈશું. અને આ ગોટાને તળવામાં લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. આ ગોટાની અંદર આપણે મેથીની ભાજીનો ઉપયોગ છે ને વધારે પ્રમાણમાં કર્યો છે, તો એનો જે સ્વાદ છે રેગ્યુલર ગોટા કરતાં થોડો અલગ હોય છે અને ખાવામાં પણ એ ખૂબ સરસ લાગે છે. તો તમે જો ક્યારે પણ આ રીતે ટ્રાય ના કર્યા હોય તો ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. આ સિવાય પણ ઘણા બધા ભજીયા અને ગોટા વડાની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે, તમે એ પણ જોઈ શકો છો. અને આ ગોટાની સાથે તમે લીલી ચટણી કે પછી ટોમેટો કેચઅપ કંઈ પણ હોય કે તળેલા મરચાં અથવા તો તમારી પાસે પપૈયું હોય કાચું તેનો સંભારો કંઈ પણ તમે સર્વ કરી શકો છો. તો થોડા એ તળાશે પછી આપણે એને ઉલટ પુલટ કરી અને આ રીતે તળી દઈશું. એકદમ સરસ એનો કલર આવી જશે આ રીતનો અને ક્રિસ્પી બની જશે એટલે બહાર કાઢી દઈશું. તો આ રીતે બધા જ ગોટા તૈયાર કરવાના છે. હું તમને ગોટાને અત્યારે તોડીને બતાડીશ તો તમને એના ટેક્સચરનો પણ આઈડિયા આવશે. મેં ગોટાને તળેલા મરચાંની સાથે જ સર્વ કર્યા છે. તો જુઓ અંદરનું એનું જે ટેક્સચર છે એ કેટલું સરસ જાળીદાર બનેલું છે. હું તમને થોડું એનો નજીકથી પણ વ્યૂ બતાડીશ તો તમને આઈડિયા આવશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂર શેર કરો. આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર SUBSCRIBE કરો અને મને સપોર્ટ કરો. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.